તમે મુખ્ય સેવિકાની પરીક્ષા આપવાના હો અથવા તો જુનિયર ક્લાર્ક, રેવન્યુ તલાટી કે અન્ય કોઈ પરીક્ષા આપવાના હો તો ગુજરાતી સાહિત્ય મહત્વપૂર્ણ ભાગ ભજવે છે મિત્રો એમાં. અને આ દરેક પરીક્ષાના અભ્યાસક્રમમાં ગુજરાતી સાહિત્ય છે. આ વિડીયોમાં આપણે 75 જેટલા પ્રશ્નો ગુજરાતી સાહિત્યના ચર્ચા કરીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો મિત્રોને પણ શેર કરજો. મિત્રો, પ્રશ્ન વાઇઝ આપણે ચર્ચા કરતા જઈશું, યાદ રાખજો મિત્રો. બીજી વાર રિવિઝન માટે વિડીયો પાછો જોવાની પણ છૂટ છે. ડાઉનલોડ કરવો હોય તો ડાઉનલોડ પણ કરી લેજો. પહેલો પ્રશ્ન છે, આપણો ઘડીક સંગ કૃતિના લેખક કોણ છે? તો આપણો ઘડીક સંગ કૃતિના લેખક છે દિગીશ મહેતા. બીજો છે, નિરાલા કોનું તખલ્લુસ છે? જવાબ આવશે મિત્રો, સૂર્યકાંત ત્રિપાઠીનું તખલ્લુસ છે નિરાલા. તખલ્લુસ એટલે એનું ભૂલામણું નામ મિત્રો. ત્રીજો પ્રશ્ન છે, નવલરામ પંડ્યાએ કયો નવો છંદ રચ્યો હતો? મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, આ વિડીયો પૂરો જોજો, કારણ કે આ પ્રશ્ન તમને અન્ય કઈ જગ્યાએ મળશે નહીં મિત્રો. લાસ્ટ સુધી આ વિડીયો જોવા અમે આપને અરજી કરી શકીએ છીએ. તો નવલરામ પંડ્યાએ મિત્રો મેઘ નામનો છંદ રચ્યો હતો. આ એમપી છે. ચોથું છે, ઉપવાસી કોનું તખલુસ છે? તો જવાબ આવશે ભોગીલાલ ગાંધી. પાંચમું, ચાલો અભિગમ બદલીએ કૃતિના સર્જક કોણ છે? તો ચાલો અભિગમ બદલીએ કૃતિના સર્જક છે સ્વામી સચ્ચિદાનંદ. છઠ્ઠો, સચરાચર કૃતિના લેખક કોણ છે? તો સચરાચર કૃતિના લેખક છે બકુલ ત્રિપાઠી. સાતમું, શેષ કોનું તખલુસ છે? તો રામનારાયણ વિશ્વનાથ પાઠક, કે જેને રામનારાયણ વી પાઠક પણ કહેવાય છે, એનું તખલુસ છે શેષ. આઠમું, કાદંબરી કૃતિના રચયિતાનું નામ જણાવો. આ પ્રશ્ન અગાઉ પૂછાઈ ગયો છે મિત્રો. કાદંબરી કૃતિના રચયિતાનું નામ જણાવો. તો બાણ ભટ્ટ. સાતમું, ઘાયલ કોનું તખલુસ છે? અમૃતલાલ ભટ્ટ. દસમું, મિથ્યાભિમાન કૃતિના લેખક કોણ છે? તો દલપતરામ. અગિયારમું, આસક્ત કોનું તખલુસ છે? તો પ્રીતિસેન ગુપ્તા, કે જે મહિલા લેખિકા છે, એનું તખલુસ છે આસક્ત. બારમું છે, અકિંચન કોનું તખલુસ છે? તો જવંત ઓઝાનું તખલુસ છે અકિંચન. તેરમું, બાપુની ઝાંખી કૃતિના લેખક કોણ છે? તો કાકા સાહેબ. 14મો પ્રશ્ન, હરિનો માર્ગ છે સુરાનો નહીં, કાયરનું કામ જોને, આ કાવ્ય પંક્તિ કોની છે? તો જવાબ આવશે કવિ પ્રીતમ. 16મું, my dear Jayu કોનું તખલુસ છે? તો જયંતીલાલ રતિલાલ ગોહેલ. 17મો પ્રશ્ન, સૈદા કોનું તખલુસ છે? તો જવાબ આવશે હરજી લવજી દામાણી. 18મો, પ્રેમ ભક્તિ કોનું તખલુસ છે? તો જવાબ આવશે નન્હાલાલ. 19મું, સોયનું નાકું એકાંકીના સર્જક કોણ છે? તો જવાબ આવશે જયંતી દલાલ. 20મો પ્રશ્ન, દેવદાસ કૃતિના સર્જક કોણ છે? જવાબ આવશે શરદચંદ. 21મો પ્રશ્ન, પ્રસન્ન ગઠરિયા કૃતિના લેખક કોણ છે? તો પ્રસન્ન ગઠરિયા કૃતિના લેખક છે વિનોદ ભટ્ટ. 22મો પ્રશ્ન, દલપતરામ દ્વારા છંદ ઉપર લખવામાં આવેલું પુસ્તક કયું છે? આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો દલપત પિંગલ નામનું પુસ્તક દલપતરામે છંદ ઉપર લખેલું છે. પુસ્તકનું નામ છે દલપત પિંગળ. 23મું, ભજન રસ કૃતિના લેખક કોણ છે? તો ભજન રસ કૃતિના લેખક છે કવિ મકર. 24મો પ્રશ્ન છે, જમાઈ રાજ નાટકની રચના કોણે કરી હતી? તો પન્નાલાલ પટેલે જમાઈરાજ નામના નાટકની રચના કરી હતી. 25મો પ્રશ્ન, ગુજરાતી સાહિત્યમાં ખંડકાવ્યના પિતા કોને કહેવામાં આવે છે? તો કવિ કાંતને ગુજરાતી સાહિત્યમાં ખંડકાવ્યના પિતા કહેવામાં આવે છે. 26મો પ્રશ્ન, ઉપમન્યુ કોનું તખલુસ છે? તો ઉપમન્યુ એ હસુભાઈ યાજ્ઞિકનું તખલુસ છે. 27મો પ્રશ્ન મિત્રો, ભદ્રમ ભદ્રના લેખક કોણ છે? તો ભદ્રમ ભદ્રના લેખક છે રમણલાલ નીલકંઠ. 28મું, યુગે યુગે કૃતિના સર્જક કોણ છે? તો યુગે યુગે કૃતિના સર્જક છે હરીન્દ્ર દવે. 29મો પ્રશ્ન, શિવમ સુંદરમ કોનું તખલુસ છે? તો શિવમ સુંદરમ એ હિંમતલાલ પટેલનું તખલુસ છે. 30મો પ્રશ્ન, અગ્નેય કોનું તખલુસ છે? તો સચ્ચિદાનંદ વાત્સ્યાયનનું તખલુસ છે અગ્નેય. આ ખાસ યાદ રાખજો, ઘણી જગ્યાએ તમે અગ્નેય વાંચેલું હશે તખલુસમાં. તો સચ્ચિદાનંદ વાત્સ્યાયનનું તખલુસ છે મિત્રો અગ્નેય. 31મો, સુંદરમ કોનું તખલુસ છે? તો ત્રિભુવનદાસ પરસોત્તમદાસ લુહારનું. 32મું, હેમચંદ્રાચાર્યનું મૂળ નામ શું છે? તો હેમચંદ્રાચાર્યનું મૂળ નામ છે ચાંગદેવ.
33મો, દસણી કોનું તખલુસ છે? તો દસણી એ ઝવેરચંદ મેઘાણીનું તખલુસ છે મિત્રો. 34મું, અભિજ્ઞાન શાકુંતલના લેખક કોણ છે? તો કવિ કાલિદાસે અભિજ્ઞાન શાકુંતલની રચના કરી હતી. 35મું, ગણદેવતા કૃતિના રચયિતાનું નામ જણાવો. મિત્રો, આ પ્રશ્ન અગાઉ પૂછાઈ ગયો છે. ગણદેવતા કૃતિના રચયિતાનું નામ છે મિત્રો તારાશંકર બંદોપાધ્યાય. ફરીથી બોલું છું, તારાશંકર બંદોપાધ્યાય. 36મું, યુગવંદના કૃતિના સર્જક કોણ છે? તો યુગવંદના નામની કૃતિના સર્જક છે ઝવેરચંદ મેઘાણી. 37મો પ્રશ્ન, દયારામનું બાળપણનું નામ જણાવો. તો દયારામનું બાળપણનું નામ હતું દયાશંકર. 38મો પ્રશ્ન, રાજેન્દ્ર શાહને કયા કાવ્ય સંગ્રહ માટે જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો છે? તો રાજેન્દ્ર શાહને ધ્વનિ નામના કાવ્ય સંગ્રહ માટે મિત્રો જ્ઞાનપીઠ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. 39મો પ્રશ્ન, ઘનશ્યામ એ કોનું તખલુસ છે? તો કનૈયાલાલ માણેકલાલ મુનશીનું, એટલે કે ક મા મુનશીનું તખલુસ છે ઘનશ્યામ. 40મો પ્રશ્ન, ગૃહ પ્રવેશ કૃતિના સર્જક કોણ છે? તો ગૃહ પ્રવેશ કૃતિના સર્જક છે મિત્રો સુરેશ જોશી. 41મો પ્રશ્ન, અમૃતા કૃતિના સર્જક કોણ છે? તો અમૃતા કૃતિના સર્જક છે રઘુવીર ચૌધરી મિત્રો. 42મો પ્રશ્ન, આપણો ધર્મ કૃતિના લેખકનું નામ જણાવો. તો આપણો ધર્મ કૃતિનો લેખક છે આનંદ શંકર ધ્રુવ. 43મો પ્રશ્ન, સમયસંઘ કૃતિના લેખક કોણ છે? તો સમયરંગ કૃતિના લેખક છે ઉમાશંકર જોશી. 44મો પ્રશ્ન, ચહેરા કૃતિના સર્જક કોણ છે? તો જવાબ આવશે મધુરાય. 45મો પ્રશ્ન, અહલ્યાથી એલિઝાબેથ કૃતિના સર્જક કોણ છે? તો અહલ્યાથી એલિઝાબેથ નામની કૃતિના સર્જક છે સરોજ પાઠક. 46મું, ગોળમટોળ શર્મા કોનું તખલુસ છે મિત્રો? તો ગોળમટોળ શર્મા એ કંચનલાલ મહેતાનું તખલુસ છે. 47મું, પંડિત પ્રજ્ઞાચક્ષુ કોનું તખલુસ છે? તો પંડિત પ્રજ્ઞાચક્ષુ એ પંડિત સુખલાલજીનું તખલુસ છે. 48મો પ્રશ્ન, વૈશંપાયન કોનું તખલુસ છે? તો વૈશંપાયન એ કરસનદાસ માણેકનું તખલુસ છે. 49મો પ્રશ્ન મિત્રો, વાસુકી એ કોનું તખલુસ છે? તો વાસુકી એ ઉમાશંકર જોશીનું તખલુસ છે. 45મો, બંદા કોનું તખલુસ છે? જો જયંતીલાલ દલાલનું તખલુસ છે બંદા. મિત્રો, આ તખલુસ તમને એક રીતે સામાન્ય લાગતા હશે, પણ આનામાંથી એક બે પ્રશ્ન હોય જ છે કૃતિના સર્જક અને તખલુસમાંથી, તો ખાસ અંત સુધી આ વિડીયો જોજો મિત્રો.
51મો પ્રશ્ન, વિલાપી કોનું તખલુસ છે? તો વિલાપી એ પણ ઝવેરચંદ મેઘાણીનું તખલુસ છે મિત્રો. 52મો પ્રશ્ન, મુશિકાર કોનું તખલુસ છે? તો જવાબ આવશે રસિકલાલ પરીખ. 53મો, રામાયણના રચયિતા કોણ છે? તો રામાયણના રચયિતા છે વાલ્મીકી. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો 54મો, ખોવાયેલી દુનિયાની સફરેના લેખક કોણ છે? તો યશવંત મહેતાએ ખોવાયેલી દુનિયાની સફરે નામની લેખકા કૃતિ લખી છે મિત્રો. 55મું, વનમાળી વાકો કોનું તખલુસ છે? તો દેવેન્દ્ર ઓઝાનું. 56મું, માણસાઈના દીવા કૃતિના સર્જક કોણ છે? તો જવાબ આવશે ઝવેરચંદ મેઘાણી. 57મો પ્રશ્ન, યયાતિ એ કોનું તખલુસ છે? તો જવાબ આવશે જ્યોતિન્દ્ર દવે. 58મો પ્રશ્ન, ધૂમકેતુ કોનું તખલુસ છે? તો તમને બધાને ખબર છે એમ ધૂમકેતુ એ ગૌરીશંકર જોશીનું તખલુસ છે. 59મો પ્રશ્ન, પિત્તલ એ કોનું તખલુસ છે? તો મગનલાલ પટેલનું તખલુસ છે પિત્તલ. પરીક્ષાના આગલા દિવસે પણ મિત્રો આ એક વિડીયો જોઈ લેજો કે જેથી કરીને પાછું તમારે જે મનમાં અનકોન્શિયસ માઇન્ડમાં મેમરી સેવ થઈ છે પાછી રિકોલ થઈ શકે. 60મો, તણખા મંડળ ભાગ 1થી 4ના લેખક કોણ છે? તો તણખા મંડળ ભાગ 1થી 4ના લેખક છે ધૂમકેતુ. 61મો પ્રશ્ન, ઉષ્ણસ એ કોનું તખલુસ છે? તો નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું તખલુસ છે ઉષ્ણસ. 62મો પ્રશ્ન, પ્રશ્નેય કોનું તખલુસ છે? તો હર્ષદ ત્રિવેદીનું તખલુસ છે પ્રશ્નેય. 63મો, આઝાદી પુસ્તકના લેખક કોણ છે? તો આઝાદી પુસ્તકના લેખક છે ચમનલાલ. 64મો પ્રશ્ન, જીવરામ ભટ્ટ કઈ કૃતિના પાત્ર છે? તો જીવરામ ભટ્ટ નામનું પાત્ર એ મિથ્યાભિમાન નામની કૃતિમાં આવે છે. 65મો, વિનોદની નજરે કૃતિના સર્જક કોણ છે? તો વિનોદની નજરે કૃતિના સર્જક છે હાસ્ય કવિ, હાસ્ય લેખક વિનોદ ભટ્ટ. 66મો, સાહિત્ય દિવાકર કોનું તખલુસ છે? તો સાહિત્ય દિવાકર એ નરસિંહરાવ દિવેટિયાનું તખલુસ છે. 67મો પ્રશ્ન, ડિસ્કવરી ઓફ ઇન્ડિયા કૃતિના લેખક કોણ છે? તો પંડિત જવાહરલાલ નહેરુએ ડિસ્કવરી ઓફ ઇન્ડિયા નામની કૃતિ લખી છે. 68મું, શિયાળાની સવારનો તડકો કૃતિના લેખક કોણ છે? તો વાડીલાલ ડગલી એ શિયાળાની સવારના તડકો નામની કૃતિ લખી છે, તેના લેખક છે વાડીલાલ ડગલી.
69મો પ્રશ્ન, પ્રેમાનંદ કયો વ્યવસાય કરતા હતા? તો પ્રેમાનંદ વ્યવસાયે માણભટ્ટ હતા મિત્રો. 70મો, જીવનનું પરોઢ કૃતિના સર્જક કોણ છે? તો પ્રભુદાસ ગાંધી એ જીવનનું પરોઢ કૃતિના સર્જક છે. 71મો પ્રશ્ન, અનામી કોનું તખલુસ છે? તો જવાબ આવશે રણજીત પટેલનું. 72મો પ્રશ્ન, કાંત કોનું તખલુસ છે? તો કાંત એ મણિશંકર રતનજી ભટ્ટનું તખલુસ છે. રંગ તરંગ ભાગ 1થી 5 કૃતિના લેખક કોણ છે? તો જવાબ આવશે જ્યોતિન્દ્ર દવે. 74મું, મૂછાળીમાં કોનું તખલુસ છે? તો ગીજુભાઈ બધેકાનું. અને 75મો અને લાસ્ટ પ્રશ્ન, પ્રિયદર્શની કોનું તખલુસ છે? તો જવાબ આવશે મધુસૂદન પારેખનું. તો મિત્રો, આ 75 પ્રશ્નો તમે શાંતિથી યાદ રાખી લીધા હશે. હજી એકવાર તમે આ પ્રશ્ન જોઈ લેજો અને પરીક્ષાની તૈયારી માટે cn learn ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો પ્લીઝ મિત્રો, એ લાલ કલરે સબસ્ક્રાઈબ લખેલું છે એ ઓકે કરી દો અને બાજુમાં બેલ આવશે એને પણ ચાલુ કરી દો કે જેથી કરીને અમે બીજા વિડીયો મૂકી કે તમને એનું નોટિફિકેશન મળે. આવા જ મજેદાર વિડીયો લઈને આપની સમક્ષ ફરીથી હાજર થશું. ત્યાં સુધી મને રજા આપો મિત્રો.